જિંદગી બધા માટે સરખી નથી હોતી અમીર પરિવારમાં જન્મ લેવો એ આપણા હાથમાં નથી પરંતુ અમીર બનવા માટે મહેનત કરવી એ આપણા હાથમાં છે કોઈ પણ હાલત સામે લડવું એ આપણા હાથમાં છે ઘણા લોકો કોઈ પણ બેકગ્રાઉન્ડ વગર પોતાના દમ પર આગળ વધે છે અને સફળ થાય છે આજે એક એવા જ અનાથ બાળકની વાત કરવી છે કે જેણે પોતાની મહેનતના દમ પર ઊભી કરી કરોડોની કંપની જી હા આ અનાથ બાળકે બાવીસ લાખ કરોડની કંપની ઊભી કરી પરંતુ કોણ છે આ અનાથ બાળક કેવી રીતે તે શૂન્ય થી શિખર સુધી પહોંચ્યો અને પોતાની આ સફરમાં તેને શું શું તકલીફ પડી કહાની છે ઓગણીસમી સદીની જ્યારે એક બાળક કે જેની પાસે રહેવા માટે ઘર નહોતું અને જમવા માટે રોટલી પણ નહોતી એની પાસે જો કંઈ હતું તો એ હતું માત્ર એક સપનું કામયાબીનું સપનું શોહરતનું સપનું સફળતાની બુલંદીઓને સ્પર્શવાનું સપનું આ બાળકે સપના તો મોટા જોયા હતા પણ એ સપના પૂરા કરવા માટે જીવવું પડે અને જીવવા માટે ખાવું પડે જમવું પડે જમવા માટે પૈસા જોઈએ અને પૈસા કમાવવા માટે આ બાળક કારીગરો અને મજૂરો સાથે કામ કરતો હતો આ બાળકનું નામ છે લુઈસ વિટન નાનપણમાં મજૂરી કરીને માત્ર બે ટાઈમ જમી શકે એટલા જ પૈસા મળતા હતા પરંતુ આ કામમાંથી એને એ હુનર મળ્યું જેના કારણે આજે તેણે બિલિયન ડોલરની કંપની ઊભી કરી આ કંપની છે લુઈસ વિટન જી હા એ જ બ્રાન્ડ કે જેને આપણે એલવી તરીકે ઓળખીએ છીએ પરંતુ એલવી કેવી રીતે આટલી મોટી બ્રાન્ડ બની તારીખ હતી ચાર ઓગસ્ટ અને વર્ષ હતું અઢારસો એકવીસ જ્યારે ફ્રાન્સના આંચાઈના ગરીબ પરિવારમાં એક બાળકનો જન્મ થયો એ બીજું કોઈ નહીં પણ એલવી બ્રાન્ડ ઉભી કરનાર લુઈસ વિટન જ હતા તેના પિતા ખેતી કરતા હતા અને માતા ટોપી બનાવતી હતી આ એ સમય હતો જ્યારે નેપોલિયનના યુદ્ધને કારણે ફ્રાન્સની હાલત ખૂબ જ ખરાબ હતી એ સમયે ફ્રાન્સમાં ખેડૂતોની હાલત ખરાબ હતી જેથી લુઈસને બાળપણથી જ તેના પિતા સાથે મજૂરી કરવી પડતી હતી તે સવારથી સાંજ સુધી ખેતરમાં કામ કરતો હતો

પણ તેની જિંદગીને નર્ક જેવી બનાવી દીધી હતી ઘણા સમય સુધી લુઈસે બધું સહન કર્યું પરંતુ તમામ હદ પાર થઈ જતા તેર વર્ષની ઉંમરે લુઈસે ઘર છોડીને પેરિસ જવાનું નક્કી કર્યું પેરિસ તો પહોંચી ગયા પણ આ સમય એવો હતો કે તેની પાસે ન તો જમવાનું હતું અને ન તો પૈસા પરંતુ અહીંયા તેમના નસીબે થોડો સાથ આપ્યો અને તેમને કેટલાક કારીગરો સાથે નોકરી મળી ગઈ જ્યાં તેણે નાના મોટા કામ શીખી લીધા આ નોકરીમાંથી તેમને માત્ર બે ટકનું ભોજન મળે તેટલા જ પૈસા મળતા હતા આ દરમિયાન તેમની પાસે રહેવા માટે ઘર નહોતું તેઓ આખી રાત શાલ ઓઢીને રસ્તા પર સૂતા હતા પરંતુ આ પરિસ્થિતિ થોડો ટાઈમ જ રહી કારણ કે ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનને કારણે પેરિસમાં ટ્રેન શરૂ થઈ જેથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સફર કરવાનું સરળ થઈ ગયું હતું લોકો ટ્રેનમાં ટ્રાવેલ કરતા હતા પરંતુ લોકોને ટ્રેનમાં સામાન લઈ જવામાં મુશ્કેલી પડતી હતી જેથી કારીગરોને મોટા મોટા બોક્સ અને લાકડાની પેટી બનાવવી પડે એમ હતી આ સમય હતો લુઈસને પોતાની કામગીરી બતાવવાનો કારણ કે તેને લાકડા અને પથ્થર જેવી ઘણી કારીગરી આવડતી હતી આ દરમિયાન મોન્સિયર મેરેશલે લુઈસને તેની કામગીરી બતાવવાનો મોકો આપ્યો મોન્સિયરે લુઈસને કારીગર તરીકે કામ પર રાખ્યા પરંતુ અહીંયા પણ તેમને ઠીક ઠાક પૈસા મળતા હતા કહેવાય છે ને કે હીરો જ્યાં સુધી ઘસાય નહીં ત્યાં સુધી ચમકે કેવી રીતે બસ એવું જ કંઈક હતું લુઈસ પોતાના હુનરથી કિસ્મત ચમકાવવા લાગી ગયા ધીમે ધીમે તેમની મહેનત રંગ લાવી અને તેઓ ખૂબ જ સરસ બોક્સ બનાવવા લાગ્યા ટૂંક સમયમાં તેઓ એટલા મશહૂર થઈ ગયા કે ફ્રાન્સની મહારાણી પણ તેમના કામથી પ્રભાવિત થઈ ગયા અને પોતાના માટે તેમને કામ પર રાખી લીધા હવે તો લુઈસનો સારો સમય ચાલતો હતો એટલે તેઓ દિવસેને દિવસે વધારે ફેમસ થવા લાગ્યા એક વર્ષ સુધી મહારાણી માટે કામ કર્યા બાદ લુઈસે પોતાની કંપની શરૂ કરવાનું નક્કી કર્યું અને આવી રીતે એક મોટી બ્રાન્ડનો પાયો નખાયો જેને આજે આપણે એલવી તરીકે ઓળખીએ છીએ શરૂઆતમાં તો લેધરની લંબચોરસ પેટી અથવા સૂટકેસ બનાવવામાં આવતી હતી અને તેનો ઉપરનો ભાગ ગોળાકાર બનાવવામાં આવતો હતો જેથી વરસાદ હોય તો પણ બોક્સ પરથી પાણી સરકીને નીચે આવી જાય અને લેધર ખરાબ ન થાય પરંતુ તેમાં સમસ્યા એ હતી કે ગોળાકાર ભાગ હોવાથી બોક્સને ઉપરા ઉપરી મૂકી શકાય એમ નહોતા જેથી બોક્સ મૂકવામાં વધારે જગ્યાની જરૂર પડતી હતી પરંતુ આ સમસ્યાનું સમાધાન પણ લુઈસે શોધી કાઢ્યું તેમણે લેધરની જગ્યાએ કેનવાસનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું જે લેધરની સરખામણીએ હલકું ટકાઉ અને વોટરપ્રૂફ હતું બાદમાં કેનવાસમાંથી સીધા બોક્સ બનાવવામાં આવ્યા જેથી લોકો આસાનીથી એક ઉપર એક બોક્સ મૂકી શકે લુઈસના આ એક વિચારે ઊભી કરી દીધી કરોડોની કંપની માત્ર બે વર્ષમાં લોકો એલવીના બોક્સ વાપરતા થઈ ગયા ધીમે ધીમે લુઈસે હેન્ડબેગ બનાવવાનું શરૂ કર્યું એ સમયે લોકોને હેન્ડબેગ પસંદ નહોતા પરંતુ લુઈસને વિશ્વાસ હતો કે તેઓ સફળતા સુધી પહોંચશે તેમણે અલગ અલગ હેન્ડબેગ બનાવવાનું શરૂ કર્યું અને તેમના આ આઈડિયાથી લોકો હેન્ડબેગના દિવાના થઈ ગયા સ્ત્રીઓએ પર્સને પોતાની ફેશન બનાવી દીધી બધું બરાબર ચાલતું હતું પરંતુ લુઈસને હજુ પણ કંઈક નવું કરવું હતું જેથી તેમણે પોતાના પુત્ર જ્યોર્જ વિટન પાસે મદદ માંગી પિતાની જેમ દીકરાએ પણ જોરદાર આઈડિયા લગાવ્યું તેણે પોતાના પિતાને બોક્સ પર સેફટી માટે લોક લગાવવાનો આઈડિયા આપ્યો આ પહેલા બેગ પર લોક નોતા લાગતા પરંતુ જ્યોર્જે લોક બનાવવાનો આઈડિયા આપ્યો અને આ સાથે જ અલગ અલગ પેટર્નમાં બેગ બનાવવાનું નક્કી કર્યું જેથી બેગ ખૂબ જ સુંદર લાગતી હતી આ સાથે જ ચોરીથી પણ બચી શકાય એમ હતું ફરી એકવાર લુઈસ વિટનના લોકવાળા બેગે ધૂમ મચાવી દીધી બધું બરાબર ચાલતું હતું પણ કહેવાય છે ને કે હંમેશા સમય સરખો નથી હોતો ધીમે ધીમે લુઈસનો સમય બદલાવા લાગ્યો ફ્રેન્કો પ્રુસિયન યુદ્ધને કારણે લુઈસનું કામ બંધ થઈ ગયું એટલો ખરાબ સમય આવી ગયો કે તેમને ઘર છોડીને ગામ જતું રહેવું પડ્યું ફરી એકવાર લુઈસ બેઘર થઈ ગયા પરંતુ આ વખતે તેઓ એકલા નહોતા તેમની સાથે તેમનો પરિવાર પણ હતો તેઓ એવી જગ્યાએ રહેતા હતા જ્યાં તેમને બરાબર ભોજન પણ નહોતું મળતું યુદ્ધ પૂરું થતાં જ તેઓ પોતાના પરિવાર સાથે પાછા ઘરે આવી ગયા પરંતુ આવીને જોયું તો તેમનો બધું જ સામાન ચોરી થઈ ગયો હતો લુઈસે પોતાની સેવિંગમાંથી વર્કશોપ ચાલુ કરી અને દુકાન માટે નવી જગ્યા શોધવાનું શરૂ કરી દીધું યુદ્ધને કારણે પ્રોપર્ટીનો ભાવ ખૂબ જ ઘટી ગયો હતો જેથી લુઈસને ખૂબ જ ઓછા ભાડામાં દુકાન મળી ગઈ દુકાન ખોલતા જ માત્ર છ મહિનામાં લુઈસનું કામ ફરી શરૂ થઈ ગયું લુઈસને હવે વધારે મહેનત કરવી પડે એમ હતી જેથી તેમણે ટેકનોલોજીની મદદથી બેગ પર પેટર્ન પ્રિન્ટ કરવાનું શરૂ કરી દીધું જેમાં તેઓ ખૂબ જ આગળ વધી ગયા તેમની નવી ડિઝાઇન માર્કેટમાં ખૂબ જ ચાલવા લાગી અને લુઈસની પ્રોડક્ટ વિદેશમાં પણ વેચાવા લાગી ધીમે ધીમે અલગ અલગ જગ્યાએ લુઈસે પોતાની દુકાન ખોલવાનું શરૂ કર્યું અને આ સાથે જ લુઈસ વિટનની બ્રાન્ચ વિદેશોમાં પણ શરૂ થઈ ગઈ એ સમયે લુઈસ એકમાત્ર હતા કે જેમની પ્રોડક્ટ વિદેશમાં પણ વેચાતી હતી પરંતુ 72 વર્ષની ઉંમરે તેમનું મૃત્યુ થઈ ગયું પિતાના મૃત્યુ બાદ જ્યોર્જ વિટને કંપની સંભાળી અને તેમણે પોતાના પિતાની યાદમાં એલવીની એ ડિઝાઇન લોન્ચ કરી જેને આજે આપણે બધા જોઈએ છીએ લુઈસ વિટન તો નથી રહ્યા પરંતુ તેમની બનાવેલી કંપની આજે લક્ઝુરિયસ ફેશનની પ્રોડક્ટમાં પહેલા નંબરે આવે છે જેની માર્કેટ વેલ્યુ બાવીસ કરોડ કરતાં પણ વધારે છે આજે લોકો એલવીના લાખો રૂપિયાના પર્સ બેગ અને એવી કેટલી પ્રોડક્ટ યુઝ કરે છે વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કોમેન્ટ અને શેર કરો તથા આવી અન્ય સ્ટોરી જાણવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો ધન્યવાદ